બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે વેપારીઓ દ્વારા મામલતદારશ્રીને રૂબરૂમાં રજૂઆત કરવામાં આવી. આજે નગરપાલિકા ગઢડા શાસન વહીવટ નીચે ચાલે છે, એના કારણે મામલતદાર શ્રી જે અત્યારે નગરપાલિકાના વહીવટદાર પણ છે. ગઢડા શહેર અંદર નોટિસો આપી વેપારીઓ અને વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવવાનો નગરપાલિકા દ્વારા ઝુંબેશ ચાલે છે. એ અંતર્ગત ગઢડા જે જૂનું ગામતળ છે અને બજારો સાંકડી છે અને વેપારીઓ દુકાનની આગળ એક દોઢ ફૂટના ઓટલો રાખીને ધંધો કરતા હોય, અમુક જગ્યાએ પાણીનો પ્રશ્ન છે, ગોઠણ જેટલું પાણી આવતું હોય છે ત્યારે દુકાન પાસે ઓટલો હોય તો દુકાનની અંદર ચડી શકે એવા વિવિધ મુદ્દાઓ સાથે વેપારીઓએ રહેમ દૃષ્ટિ રાખવા વિનંતી કરી હતી.
આવ્યો છે, શું પ્રશ્ન?
આજે નગરપાલિકા જે અત્યારે હાલ અ, વહીવટદાર શાસન હેઠળ ચાલે છે અને જેના કારણે મામલતદાર શ્રી એ અત્યારે વહીવટદાર છે. આજે ગઢડા શહેરની અંદર અ, નોટિસો આપી અને વેપારીઓ અને વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવનો ઝુંબેશ નગરપાલિકા દ્વારા ચાલે છે. એ અંતર્ગત ગઢડા જે જૂનું ગામતળ છે, બજારો સાંકડી છે અને વેપારીઓ છે એ એક દોઢ ફૂટનો ઓટલા સાથે બિઝનેસ કરતા હોય. અમુક જગ્યાએ પાણીનો પ્રશ્ન છે, ગોઠણ સુધીનું પાણી આવતું હોય, ગામની અંદર એક ઓકળી આવે છે ત્યારે થોડો ઓટલો હોય તો દુકાનમાં ચડી શકે, એવા વિવિધ મુદ્દાઓ સાથે મામલતદારશ્રીને વિનંતી કરી છે વેપારીઓએ કે ભાઈ સાહેબ, આમાં તમે થોડીક રેમદ્રષ્ટિ રાખો. જૂનું ગામતળ છે અને મો- અ, વડલીના ઝાપાથી લઈ અને માણેક ચોક અને ટાવરથી લઈ અને અ, હાઈસ્કૂલ સુધીનો વિસ્તાર જે છે આ જૂના ગામતળમાં આવતો હોય, આ વિસ્તારમાં સાહેબશ્રીને આપણે કીધું છે કે ભાઈ, આપ થોડું આમાં ચેક કરી અને યોગ્ય લાગે તો તમે આ આમાં થોડીક બાંધછોડ કરો. એટલે મામલતદારશ્રીએ પણ પોઝિટિવલી રિસ્પોન્સ આપ્યો છે અને અમને કીધું છે કે ભાઈ, આ બાબતમાં એ લોકો વિચારી વિઝિટ કરી અને જ્યાં વધારે પડતા દબાણો છે ત્યાં હટાવશે, બાકીનાઓને રેમ દ્રષ્ટિથીને વેપાર ધંધા કરવા માટેની એ લોકો છૂટ આપવા.